આજરોજ હુડા સંકલન સમિતિની બેઠક મળી હતી અને ભૂતકાળમાં અમે જે એકતા પદયાત્રાનો કાર્યક્રમ કર્યો ને એ દિવસ જે જાહેર કર્યું હતું કે હવે આંદોલન મહાત્મા ગાંધીના માર્ગે નહીં પણ વીર ભગતસિંહના માર્ગે છે, અને એના ભાગરૂપે આજે બે કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે. એમાં પહેલો કાર્યક્રમ અમારો હથિયાર માગવાનો, જમીન રક્ષણ અને પાક રક્ષણ માટે એક જોગવાઈ છે કે તમે હથિયાર મેળવી શકો છો, તો અમે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ એક હજાર ખેડૂતો અમારી અરજી રજૂ કરવાના છીએ અને એક હજાર હથિયારના પરવાનો માગવાની માગણી મૂકવાના છીએ. અને બીજો કાર્યક્રમ જે ભૂતકાળમાં અમે સ્થગિત કર્યો હતો એ કાર્યક્રમ ફરીથી હિંમતનગર બંધનું એલાન અમે જાહેર કરવા જઈ રહ્યા છીએ. આગામી બાર બાર બે હજાર પચીસના રોજ હિંમતનગર સજ્જડ રીતે બંધ રહેશે. ભૂતકાળમાં અમને વેપારીઓએ ખૂબ સારું સહકાર આપવાનું વચન આપ્યું હતું અને અમે ફરીથી ખેડૂતોને ખેડૂતો સૌ સાથે મળી હિંમતનગરના તમામ વેપારી અને વેપારી એસોસિએશનને વિનંતી કરીએ છીએ કે આગામી બાર બાર બે હજાર પચીસના રોજ ખેડૂતો માટે એક દિવસ, ખેડૂત અને વેપારી સિક્કાની બે બાજુ છે, તો ખેડૂતો વેપારીઓને વિનંતી કરી રહ્યા છે કે એક દિવસ ખેડૂતો માટે હિંમતનગર બંધ પાડવામાં આવે. વેપારી એસોસિએશન જોડે અમે ભૂતકાળમાં પણ બેઠકો કરી હતી ને આજે પણ અમે વેપારી એસોસિએશન જે વખતે અમને સમર્થન જાહેર કર્યું હતું એમને વાતચીત કરી છે અને એમને ખાતરી આપી છે કે તમારી સાથે અમે ઊભા છીએ.
ભારતીય જનતા પાર્ટી સંગઠન જોડે બેઠક થઈ હતી, ત્યારબાદ શું નિર્ણય આવ્યો?
એમના જોડે અમારી બેઠકો બે ત્રણ વાર ભૂતકાળમાં થઈ છે. એમને અમને આશ્વાસન જ આપ્યા રાખ્યા છે, ચોક્કસ સમયગાળો કે સમય મર્યાદા અમને આપવામાં આવી નથી, જેથી અમે અમારું આંદોલન ઉગ્ર કરી રહ્યા છીએ. ત્રણ ત્રણ મહિનાથી આંદોલન કરવા છતાં પણ ફક્ત આશ્વાસનો જ આપવાના હોય તો એનો કોઈ મતલબ નથી. અમારી આવી ખુલ્લી ચેતવણી છે કે હુડા રદનો કાગળ અમને જલ્દીથી આપી દો, નહીં તો અમે આનાથી પણ વધારે જલદ કાર્યક્રમો આપવાના છે. હવે વીર ભગતસિંહનો માર્ગ અમે જાહેર કર્યો છે એટલે વીર ભગતસિંહના માર્ગમાં તમામ ભગતસિંહના રસ્તે ચાલવાના છીએ. હવે ખેડૂતો માથે કફન બાંધીને નીકળી પડવાના છે.
છેલ્લા પંચ્યાસી દિવસથી અમે અગિયાર ગામના લોકો હુડા રદ કરવા માટે સંમેલન કરી રહ્યા છીએ. અમે પંચ્યાસી કિલોમીટરની પદયાત્રા કરી અને શનિવારે સરદાર પટેલના સ્ટેચ્યુ આગળ એનું વિસર્જન કર્યું.
સરકારના નેતાઓ, સાબરકાંઠાના રાજકારણીઓ, મારી વાત ખુલ્લીને સમજી લેજો કે તમે જે પેતરા રચી રહ્યા છો કે ધીરજ ધર્મા, ઉત્સવ પટેલ, ગોકુળ પટેલ અને બિરેન પટેલને જેલમાં ગાલવાના, તમારા જેલમાં ગાલવા હોય તો કાલે સવારમાં મને ગાલી દેજો, પણ એટલું યાદ રાખી લેજો કે આ જિલ્લો ભડકે ના ભરે. અમે અમારા હક માટે લડીએ છીએ. તમે મફતનું ખાવા માટે ટેવાયેલા છો, અમે મજૂરીનું ખાવા માટે ટેવાયેલા છીએ. તો શા માટે અમને આટલા હેરાન કરો છો? હુડા હટાવવાથી અમારા હજારો ખેડૂતોની જમીન બચે છે. અમારા હજારો ખેડૂતો, નિર્દોષ ખેડૂતોનો તમે ભોગ લઈ રહ્યા છો. તમે સરકારને એક બાજુ લૂંટવાની, એક બાજુ લોકોને લૂંટવાના અને છેલ્લા ખેડૂતને લૂંટી લેવાનું. તો મહેરબાની કરી અને અમને જેલમાં લેવા તો લઈ લેજો, પણ હુડા તો રદ કરવાના, કરાવવાના, કરાવવાના, કરાવવાના. કેટલાક લોકો કહે છે કે તમે હુડા હટાવો તો અમે રાજીનામું આલી દઈએ. અરે રાજીનામું કાલ આલતા તો આજે આલી દો, અને ના લો તો કોઈ નહીં, પણ તમારી જો તાકાત હોય તો સાહેબ ખુલ્લા મેદાને આવી જાઓ અને ગાલો જેલમાં અમોને. અમે જવા માટે તૈયાર છીએ, પણ કોઈ પણ સંજોગે અમે અમારી વળતર વગર, સરકાર કોણ ખોલીને વાપરી લે કે અમે અમારી વળતર વગર એક ઇંચ જમીન સરકારને આપવાના નથી. અમારા આ જિલ્લાના પોત શહીદો અમે આપ્યા છે ઓગણીસો સત્યાસીમાં, અને આ બે હજાર પચીસમાં એકાવન નહીં એકસો એક આલવા પડે તો અમે આપવા માટે તૈયાર છીએ, પણ અમે આ હુડાનું આંદોલન છોડવાના નથી. એટલે સરકારને મારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે કેટલાક લોકો બહારથી પીએમઓ ની ફોન કરાવું, અરે ઘેર હું કા ફોન કરો પીએમઓ, આમ ખુલ્લા મારા આવો તો મને ખબર પડે કે તમારી કેટલી તાકાત છે. એટલે સરકારને હું બે હાથ જોડી અને વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગે હુડા ટૂંક સમયમાં રદ કરે, નકર પરિણામ ભૂંડું છે.
ગુજરાત સરકાર દ્વારા હિંમતનગર તાલુકાના અગિયાર ગામોમાં જે હુડાનો કાયદો લાવવામાં આવ્યો છે તે માટે અગિયાર ગામના ખેડૂતો પાર્ટ વનનું આંદોલન પૂરું કરીને પાર્ટ ટુના આંદોલન તરફ આગળ વધી રહ્યા છે. પાર્ટ ટુ આંદોલન એ જલદ કાર્યક્રમોથી ભરપૂર હશે અને સરકારશ્રીને અમે એક વિનંતી અને એક મેસેજ આપવા માગીએ છીએ કે સરકારશ્રી વહેલામાં વહેલી તકે હુડા રદ કરે અને અમારા આ આંદોલનને સહકાર આપે, નહીં તો પાર્ટ ટુની અંદર અમે હવે વધુ ઉગ્ર કાર્યક્રમો અને સમગ્ર જિલ્લાના બંને જિલ્લાના ખેડૂતો અમે ભેગા થઈને ઉગ્ર આંદોલનો કરીશું, જે સરકાર નોંધ લે. આંદોલનના કાર્યક્રમો અમે હવે પછીથી જાહેર કરીશું અને આંદોલનો ભૂતપૂર્વ આંદોલન કરતાં વધુ ઉગ્ર હશે.